The quick લિમિટેડના 31મી માર્ચના રોજના પાકા સરવૈયા નીચે મુજબ છે. પહેલાં તો તારીખ જોઈ લેવાની કે આગળ પાછળ નથી ને, સીધી છે એટલે કોઈ જ પ્રોબ્લેમ નથી. 2018 પહેલાં ને પછી 2019. શેર મૂડી, અનામત અને વધારો, ડિબેન્ચર્સ, લેણદારો, જોગવાઈ, રોકાણો, પ્રાથમિક ખર્ચ, મિલકતો છે, સ્ટોક, દેવાદારો, રોકડ અને બેંક સિલક. તારીખ 1/4/2018ના રોજ સામાન્ય અનામતને મૂડીકૃત કરીને દરેક બે શેર દીઠ એક શેર લેખે બોનસ શેર આપવામાં આવ્યા હતા. વર્ષ દરમિયાન 14,000નો આવકવેરો ચૂકવવામાં આવ્યો હતો. વર્ષ દરમિયાન 9,000નું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવવામાં આવ્યું હતું. કાયમી મિલકતો પર 5,000 ઘસારાની જોગવાઈ કરવામાં આવી હતી. 5,000ની પડતર કિંમતના રોકાણો 1,000ના નફાથી વેચવામાં આવ્યા હતા અને નફો નફા નુકસાન ખાતે જમા કરવામાં આવ્યો હતો. ઓકે, સિમ્પલ જ છે. પહેલાં તો આપણે પેલું સામાન્ય અનામતને મૂડીકૃત કરીએ તો શું આમ નોંધ આવશે? સામાન્ય અનામત ખાતે ઉધાર, તે શેર હોલ્ડરના બોનસ ખાતે અને શેર હોલ્ડરના બોનસ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે.
શેર આપ્યા ને આપણે.
યાદ છે ને આમ નોંધ? સામાન્ય અનામત જમા બાકી કહેવાય અને આપણે એમાંથી આપણે શેર હોલ્ડરના બોનસ ખાતે આપવાના, એટલે કે સામાન્ય અનામત ઉધાર બાકી થઈ જશે, ઉધાર કરવું પડશે. ચલો, તો હવે બે શેર દીઠ એક શેર લેખે બોનસ શેર આપવાનો છે. તો કેટલા શેર છે હાલમાં? 1 લાખ શેર છે. હવે બે શેરે એક આપવાનો છે, એટલે 1 લાખના કેટલા થશે? બે એક, એટલે 1 લાખના કેટલા થશે?
50,000.
50,000. એટલે 50,000 બોનસના આપવાના છે. તો અહીંયા 50,000 લખીએ.
શેર છે કેટલાનો છે?
શેર છે કેટલાનો છે? શેર
100 રૂપિયાનો શેર છે ને,
100 રૂપિયાનો શેર પણ.
એટલે આમ તો શેરની સંખ્યા આપણે ડાયરેક્ટ ગણવી, એટલે શેરની રકમની વાત કરું છું આ.
ઓ.
કારણ કે 100 રૂપિયાનું જ છે બંને, એટલે કોઈ એમાં પેલું ગણતરી કરવાની જરૂર નથી.
1 લાખ.
ત્યાર પછી હવે આની અંદર વાત કરીએ તો સામાન્ય અનામત ખાતે ઉધાર તે શેરહોલ્ડરના બોનસ ખાતે, અને શેરહોલ્ડરનું બોનસ ખાતું તો બંધ જ થઈ ગયું, ઉધાર કર્યું પાછું એટલે તો ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે ઇક્વિટી શેર મૂડીની ખાતાની અંદર જોઈએ તો 1 લાખના 1,50,000 થઈ જાય છે, એટલે 50,000નો વધારો થઈ જાય, એટલે આની અંદર બીજું કાંઈ એન્ટ્રી આવશે નહીં, બરાબર છે. પણ સામાન્ય અનામત ખાતે ઉધાર કરીએ છીએ એટલે એક કામ કરીએ કે સામાન્ય અનામતનું ખાતું બનાવી દઈએ એટલે આપણને નફા નુકસાન ખાતેથી કેટલા લાવવા પડશે એ આપણને ખબર પડે.
60,000.
તો સામાન્ય અનામતની સર્વની બાકી 60,000 છે અને છેવટની બાકી કેટલી છે?
60 અને 20. 20,000.
20,000. અને આપણે સામાન્ય અનામત ખાતે ઉધાર કરવાનું છે શેરહોલ્ડરના
બોનસ 50,000.
50,000. એટલે આના પરથી આપણને નફા નુકસાન ખાતેથી કેટલા લાવવાના સામાન્ય અનામત ખાતે એ ખબર પડશે. વર્ષ દરમિયાન 14,000નો આવકવેરો ચૂકવવામાં આવ્યો હતો. તો આવકવેરો એટલે કરવેરાની જોગવાઈનું આપેલું છે, તો એના પણ આપણે ખાતાની બાકી બનાવેલું છે તો બધું લખી દઈએ.
કરવેરાની 15 અને 17.
બાકી આગળ લાવ્યા 15,000 અને 17,000.
17,000.
છેવટની બાકી 14,000નો આવકવેરો ચૂકવેલ છે, એટલે બેંક ખાતે 14,000 જશે. અને આવકવેરો આપણે ચૂકવીએ તો 14,000 જે છે તે આપણા કામગીરી એટલે કે કામગીરીમાંથી મળતા રોકડ પ્રવાહમાં સૌથી છેલ્લે કરવેરો ચૂકવ્યો લખેલું છે, ત્યાં આપણે લખીએ 14,000. હવે આ 14,000ની એન્ટ્રી કરીએ તો આપણને નફા નુકસાન ખાતાની એન્ટ્રી મળશે કે કેટલી આપણે જોગવાઈ કરવી પડે. તો સરવાળો 31,000 લાવવા માટે અહીંયા 16,000 કરવા પડશે અને 16,000 કરીએ તો નફા નુકસાન ખાતેથી 31,000 લાવવા પડશે કરવેરાની જોગવાઈ માટે 31,000. અને આપણે નફા નુકસાનનું ખાતું ના બનાવીએ, સુધારેલ નફા નુકસાન ખાતું, તો એ કરવેરાની જોગવાઈ એ આપણા માટે નુકસાન છે. નુકસાન છે એટલે આપણે એમાં સુધારવા માટે એને પ્લસમાં લખવું પડશે.
પ્લસમાં લખવાનું.
તો ઉમેરો લખેલ છે બિન રોકડ ખર્ચ કામગીરીમાં, તો તેની અંદર આપણે કરવેરાની જોગવાઈ 16,000 લખીએ.
પેલી પેલી કરવેરાની
એટલે 31,000.
16,000, 16,000, 31 નહીં, 16,000. ત્યાર પછી વર્ષ દરમિયાન 9,000નું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવવામાં આવ્યું હતું. વચગાળાનું ડિવિડન્ડ આપણે ચૂકવીએ એટલે પૈસા જશે, પૈસા જશે એટલે કઈ પ્રવૃત્તિ ગણાશે? આ નાણાકીય પ્રવૃત્તિ, કારણ કે ડિવિડન્ડ આપણે કેના પર ચૂકવીએ? શેર પર ચૂકવીએ, અને શેર આપણે શા માટે બહાર પાડ્યા હોય? પૈસા મેળવવા માટે. એટલે ડિવિડન્ડ ચૂકવીએ, કેટલાનું ચૂકવવાનું છે? 9,000. પૈસા 9,000 જશે એટલે માઇનસમાં લખવા પડશે, કૌંસમાં લખવાના. અને આ વચગાળાનું છે તો અહીંયા અંદર લખી દઈએ વચગાળાનું ડિવિડન્ડ.
પહેલી છે ને ડિવિડન્ડ ચૂકવવી.
હા, ઉપર લખેલું જ છે. ઓકે, તો આ ડિવિડન્ડ આપણે ચૂકવીએ તો પણ એની જોગવાઈ પણ કરવી પડે. ડિવિડન્ડની જોગવાઈ કરીએ તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે લખીએ, પણ જો નફા નુકસાન ખાતું ના બનાવીએ તો આ 9,000 આપણે અહીંયા ઉધાર થાય છે એટલે ખર્ચ ગણાય, અને ખર્ચને આપણે સુધારવા માટે ઉમેરવું પડશે, અને ઉમેરવું પડે એટલે ડિવિડન્ડની જોગવાઈ, ચૂકવેલ ડિવિડન્ડ છે એ આપણે લખી દઈએ ત્યાં 9,000
આટલી જ એન્ટ્રી થાય ને આમાં ડિવિડન્ડમાં, ડિવિડન્ડમાં નીચે
થઈ ગઈ. ત્યાર પછી કાયમી મિલકતો પર 5,000 ઘસારાની જોગવાઈ કરવામાં આવી હતી. તો કાયમી મિલકતની જગ્યાએ આપણે યંત્ર ખાતું છે ત્યાં કાયમી મિલકતનું બનાવી દઈએ. તો કાયમી મિલકતમાં શરૂની બાકી છે 1,30,000, છેવટની બાકી છે 2,23,000
આખરની 2,23,000
અને 5,000ની ઘસારાની જોગવાઈ કરવામાં આવી હતી. એટલે આ 5,000 ક્યાં લખાશે?
ઉધાર બાજુ.
નોર્મલી નફા નુકસાન ખાતામાં લખીએ.
હા,
કાયમી મિલકત ખાતે ઘસારો 5,000. પણ જો નફા નુકસાન ખાતું ના બનાવીએ તો આ એન્ટ્રી ક્યાં થશે? આ પણ ઉધાર બાજુ છે એટલે પ્લસમાં કરવાની એન્ટ્રી, માંડી વાળેલ ઘસારો. ત્યાર પછી
5,000ની પડતર કિંમતના
5,000ની પડતર કિંમતના રોકાણો 1,000ના નફાથી વેચવામાં આવ્યા હતા. તો 5,000ની પડતર કિંમતના રોકાણો 1,000ના નફાથી વેચીએ તો વેચીએ એટલે પૈસા આવશે. બેંક ખાતે ઉધાર કેટલા આવશે? 5,000ની વસ્તુ 1,000 નફાથી વેચીએ એટલે 6,000માં વેચશું.
6,000,
રોકાણો ખાતે રોકાણો કેટલાના જશે આપણી પાસે?
5,000ના,
5,000નો રોકાણો જશે અને 1,000નો નફો મળશે, જે નફા નુકસાન ખાતે લખીએ.
તો નફા નુકસાન ખાતે.
જમા બાજુ.
તો રોકાણો ખાતાની અંદર પહેલા નફા નુકસાન ખાતાની જમા બાજુ આપણે કરીએ તો રોકાણો ખાતે
એટલે રોકાણ બાદ કરવાનું.
1,000, પણ અહીંયા આપણે જમા બાજુ એટલે આવક ગણાય એટલે કામગીરી પ્રવૃત્તિમાં બાદ થાય જો આમાંથી આપણે નહીં કરીએ તો. એટલે રોકાણ વેચાણ નફો 1,000.
અને આની અંદર છે બેંક ખાતે ઉધાર 6,000, તો બેંક ખાતે ઉધાર 6,000 ધંધામાં રોકડા આવશે, પણ શેના કારણે આવશે? રોકાણ વેચાણથી આવશે. એટલે રોકાણ પ્રવૃત્તિથી ઉદ્ભવતો રોકડ પ્રવાહમાં પૈસા આવે એટલે પ્લસ કરશું 6,000. રોકાણ ખાતું આપણે બનાવેલું છે, તેની અંદર આપણે લખી દઈએ બાકી આગળ લાવ્યા કેટલા છે?
રોકાણ જ નથી આવ્યું.
15,000.
ઓ છે સોરી, છે 12,000.
છેવટની બાકી
12,000.
12,000. બેંક ખાતે આપણે ઉધાર કરેલા હતા એટલે બેંક ખાતામાં જમા કરીએ 6,000.
6,000.
નફા નુકસાન ખાતે જમા કરેલા હતા એટલે ઉધાર કરીએ 1,000. ચલો, ત્યાર પછી નફો નફા નુકસાન ખાતે જમા કરવામાં આવ્યો હતો, પતી ગયું. હવાલા પતી ગયા એટલે હવે આપણે બાકીઓ જોઈ લઈએ. શેર મૂડી 1,00,000ના 1,50,000 જે બોનસ શેર આપ્યા હતા તે છે. સામાન્ય અનામતમાં આપણે એન્ટ્રી આપી દીધી. નફા નુકસાન ખાતામાં આપણે એન્ટ્રી આપીએ. શરૂઆતની બાકી 10,000 ને 12,000, છેવટની બાકી 12,000.
શરૂઆતની બાકી.
શરૂની બાકી 10,000 અને છેવટની બાકી 12,000.
છેવટની 12.
અને આ નફા નુકસાન ખાતું ના બનાવીએ તો કામગીરી પ્રવૃત્તિમાં સૌથી પહેલા છેવટની બાકી લખવાની 12,000 અને એમાંથી બાદ કરવાના શરૂઆતની બાકી, એટલે ચાલુ વર્ષનો નફો મળે
2.
2,000. જે અહીંયા બહાર આવેલો છે ચાલુ વર્ષનો નફો. ત્યાર પછી લાંબા ગાળાના ઉછીના નાણાંમાં 10%ના ડિબેન્ચર છે, જે પહેલા નહીં હતા અને હવે છે. એનો અર્થ કે ડિબેન્ચર બહાર પાડ્યા હશે. ડિબેન્ચર બહાર પાડીએ એટલે પૈસા ધંધામાં આવે, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા. તો આપણે એની આમનોંધ નથી લખતા, પરંતુ ડિબેન્ચર બહાર પાડીએ શા માટે બહાર પાડીએ? પૈસા મેળવવા માટે, એટલે નાણાકીય પ્રવૃત્તિ ગણાય. નાણાકીય પ્રવૃત્તિમાં આપણે લખીએ ડિબેન્ચર બહાર પાડ્યા, કેટલાના બહાર પાડ્યા છે? 50,000ના. લેણદારો 45,000ના 51,000 થયા. લેણદારો આપણું ચાલુ દેવું છે અને ચાલુ દેવું વધે તો રોકડ વધે, ચાલુ દેવામાં વધારો, રોકડમાં વધારો, તો ચાલુ દેવામાં આપણે લખીએ લેણદારોમાં વધારો કેટલો થયો? લેણદારોમાં વધારો
45ના 51 થયા એટલે 6,000નો.
6,000.
કરવેરાની જોગવાઈ આવી ગઈ.
એ એન્ટ્રી આવી ગઈ.
આવી ગયું. કાયમી મિલકત બી આવી ગઈ.
કાયમી મિલકત આવી ગયું.
રોકાણ બી આવી ગયું. સ્ટોક બાકી.
પ્રાથમિક ખર્ચ 8,000ના 6,000 થયા, એટલે પ્રાથમિક ખર્ચ માંડીવાળીઓ કહેવાય.
હા,
નફા નુકસાન ખાતે ઉધાર, પ્રાથમિક ખર્ચ માંડીવાળીએ.
રકમ જોવાનું.
યાદ રાખવાનું છે.
હા, ટાઈમિંગ
કેટલા માંડી વાળ્યા? 2000. અવાસ્તવિક મિલકત માંડી વાળીએ તો નફા નુકસાનની ઉધાર બાજુ આવે, પણ નફા નુકસાન ખાતું ના બનાવીએ તો કામગીરી પત્રકની અંદર જે ઉધાર બાજુ છે તે પ્લસ થશે. માંડી વાળેલ અદ્રશ્ય, માંડી વાળેલ અવાસ્તવિક મિલકત લખેલું છે ત્યાં પ્રાથમિક ખર્ચ અવાસ્તવિક મિલકત કહેવાય.
2000.
તો હું અહીંયા લખી દઉં છું અવાસ્તવિક મિલકતની જગ્યાએ પ્રાથમિક ખર્ચ, પ્રાથમિક ખર્ચ.
સ્ટોક
ત્યાર પછી સ્ટોક 10 ચાલુ મિલકત છે, ચાલુ મિલકતમાં વધારો એટલે રોકડમાં ઘટાડો થાય, સ્ટોકમાં ઘટાડો, સ્ટોકમાં વધારો છે ને,
5000. વધારો વધારો.
ચાલુ મિલકતમાં વધારો એટલે સ્ટોકમાં વધારો, એટલે શું કરશું? એ ઉપર લખેલું છે તેમાં લખી દઈએ
ઉમેરો.
પ્લસ
5000 બાદ થાય. ચાલુ મિલકતમાં વધારો એટલે રોકડમાં ઘટાડો થાય એટલે બાદ થાય. દેવાદારો એ પણ ચાલુ મિલકત છે, ચાલુ મિલકતમાં ઘટાડો છે અને ચાલુ મિલકતમાં ઘટાડો એટલે રોકડમાં વધારો થાય.
20,000
દેવાદારોમાં
20,000.
ચાલુ મિલકતમાં વધારો એટલે રોકડમાં ઘટાડો, અરે ઘટાડો એટલે રોકડમાં વધારો થાય 20,000.
20,000.
રોકડ અને બેંક
રોકડ અને બેંકની એન્ટ્રી આપણે છેલ્લે આપવાની 12,000 અને 9,000.
એક ટકાની કરે.
શરૂઆતની આપી દઈએ 12,000, છેલ્લે 9,000 હોવા જોઈએ. 12,000ની રોકડ હતી અને જે ફેરફાર થશે એ પ્રમાણે છેલ્લે 9,000 આવવા જોઈએ. હવે આપણે ખાતાઓ બંધ કરીએ. ખાતાઓ બંધ કરીએ તો કાયમી મિલકતના ખાતામાં જોઈએ તો ઉધાર બાજુ ડિફરન્સ, જમા બાજુ વધારે સરવાળો આવે એટલે ઉધાર બાજુ ડિફરન્સ આવશે, જે આપણી ખરીદી ગણાશે. એટલે 1,30,000 ને 2,28,000 છે એટલે 98,000.
Are you sure?
98,000ની ખરીદી આપણે કરી છે. કાયમી મિલકતની ખરીદી એટલે એક પ્રકારની રોકાણ પ્રવૃત્તિ ગણાય અને રોકાણ પ્રવૃત્તિ ગણાય અને ખરીદી કરવાથી પૈસા જશે એટલે રોકાણ પ્રવૃત્તિમાં કાયમી મિલકતની ખરીદી
એટલે ઉમેરાના પ્લસ થાય ને સર?
98,000.
98,000. પૈસા જશે, ખરીદી કરીએ એટલે પૈસા જાય એટલે માઇનસ થશે.
ચલો, ત્યાર પછી કરવેરાની જોગવાઈ બંધ કર્યું આપણે. નફા નુકસાન ખાતું પછી બંધ કરીએ. સૂચિત ડિવિડન્ડ ખાતું નથી. સામાન્ય અનામત ખાતામાં નફા નુકસાન ખાતામાં ડિફરન્સ કેટલો આવે છે? 5 ને 2 7, એટલે 10,000નો 10,000 આપણે લઈ જવા પડશે નફા નુકસાન ખાતે. એટલે સામાન્ય અનામત ખાતેથી, એટલે નફા નુકસાન ખાતેથી સામાન્ય અનામત ખાતે લાવવા પડશે 10,000. અને અહીંયા આપણે નફા નુકસાનમાં એન્ટ્રી ના કરવી હોય તો સામાન્ય અનામત ખાતું ઉમેરાશે. સામાન્ય અનામત ખાતે પરિવર્તન 10,000. ત્યાર પછી સામાન્ય અનામત ખાતું આવી ગયું. રોકાણોનું ખાતું 15 ને 1 16, 12 ને 6 18, એટલે અહીંયા 18,000 સરવાળો આવે છે,
પેલી બાજુ 16.
અહીંયા 16 આવે છે, એટલે ડિફરન્સ આવશે 2,000. એટલે બે એટલા રોકાણો ખરીદ્યા હશે 2,000ના. રોકાણો ખરીદીએ એટલે બેંક ખાતે રોકાણો ખરીદીએ એટલે પૈસા જશે, એટલે રોકાણ એ રોકાણ પ્રવૃત્તિ ગણાય. રોકાણ ખરીદી એટલે 2,000 માઇનસમાં લખાશે. તમારે કૌંસમાં લખવાનું નવી મેથડ મુજબ. ચલો, ત્યાર પછી નફા નુકસાનનું બસ પતી ગયા ખાતા. તો નફા નુકસાનનું ખાતું બંધ કરીએ. તો નફા નુકસાનનું ખાતું બંધ કરીએ તો સુધારેલો નફો મળશે આપણને 54,000. ઉધાર બાજુનો સરવાળો છે, જમા બાજુનો 11,000 છે, તો 54,000માંથી 11,000 જાય તો 43,000. આ 43,000 તમે અહીંયા નફો લખો, અથવા તો આપણે જો નફા નુકસાન ખાતું બનાવ્યા વગર આપણે જો આ બધી એન્ટ્રી કરી હોય, બરાબર છે, તો આપણને અહીંયા 43,000 મળી ગયા છે. એ મળી જાય એ 43,000 શું છે? એ 43,000 શું છે? તો કાર્યશીલ મૂડીમાં ફેરફાર કર્યા પહેલાંનો કામગીરી નફો છે. છે તો કામગીરી નફો જ, પણ કાર્યશીલ મૂડીમાં ફેરફાર કરવાનો બાકી છે. તો હવે કાર્યશીલ મૂડીમાં ફેરફાર કરીએ એટલે કે આપણી ચાલુ મિલકતને ચાલુ દેવામાં જે વધારો ઘટાડો થયો અને એને લીધે જે રોકડમાં ફેરફાર થયો તે એ બધું કરતાં આપણને અહીંયા 64,000 મળે છે. એમાંથી કરવેરા 14,000 ચૂકવ્યા તે એટલે બાદ થવા જોઈએ, આપણે માઇનસમાં લખવાના હતા, એટલે 50,000 થયા. એટલે કામગીરી પ્રવૃત્તિમાંથી ચોખ્ખો પ્રવાહ મળ્યો આપણને 50,000. ત્યાર પછી રોકાણ પ્રવૃત્તિનો ચોખ્ખો પ્રવાહ મળ્યો આપણને માઇનસ 94,000 અને છેલ્લે 41,000 આપણને નાણાકીય પ્રવૃત્તિમાંથી મળ્યો અને એની અંદર શરૂઆતની બાકી આપણી પાસે હતી 12,000 અને છેવટની બાકી 9,000 રોકડ સિલક હોવી જોઈએ. રોકડ સિલક જુઓ છો, રોકડ અને બેંકમાં 9,000 છે, છેવટની બાકી છે. એટલે અહીંયા આપણો દાખલો પૂરો થયો.